રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમૈર્મુદા ધર્મનંદન મહમ ચિંતન. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. વિક્રમ સંવત 2082 માગસર વદી દસમીનો એક પવિત્ર દિવસ, તારીખ 14 ડિસેમ્બર 2025 રવિવારના દિવસે નિજ મંદિરમાં વિરાજમાન મહાપ્રતાપી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવના સાનિધ્યમાં આજે જ્યારે શ્રી વિઘ્ન વિનાયક દેવ તેમજ શ્રી કષ્ટભંજન દેવ ના પુનઃ પ્રતિષ્ઠાના એક અવસરે અને સાથોસાથ શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિરને વિશે વિરાજમાન આપણા સૌના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિની પ્રતિષ્ઠાનો એક અવસર, ત્યારે આ અવસરે ઉપસ્થિત નિજ મંદિરમાં રહીને સેવા આપી રહેલ એવા નવયુવાન કોઠારીને યાદ કરીએ એવા શ્રી ઘનશ્યામ સ્વામી, એના ગુરુ ઉપસ્થિત શ્રી કે કે શાસ્ત્રીજી, ખાસ આ પ્રસંગે પધારેલા સુરતથી વિદ્વાન શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામી, સભાનું સંચાલન કરી રહેલ શ્રી ધર્મનંદન સ્વામી, શુકવલ્લભ સ્વામી આદિ ઉપસ્થિત તમામ આદરણીય સર્વે સંતો અને બહુ મોટી સંખ્યામાં આજે વડોદરા વાડી મંદિરમાં આવેલા મંદિરમાં નિયમિતપણે જેઓની સેવા હોય છે, તેમજ નૂતન રંગકામની સેવા હોય, નૂતન મહિલા મંદિરની પ્રતિષ્ઠાની વિશે જેમની સેવા હોય, એવા તમામ સેવાભાવી ભક્તો, સર્વે શ્રી હરિના લાડીલા ભક્તજનો, આપ સૌને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનનું વડોદરા એક આગવું નગર છે કે જ્યાં ભગવાન શ્રી હરિ નીલકંઠ વર્ણિના રૂપમાં પણ પધારેલા. તત્પશ્ચાત મહારાજની ભવ્યાતિ ભવ્ય તે સમયના સરકારશ્રી દ્વારા એમની શોભાયાત્રા નીકળેલી. આ નગરની ઉપર સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી તેમજ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની બહુ મોટી કૃપા રહી છે. આ એવું પ્રસાદીનું સ્થાન છે કે જ્યાં સ્વામીશ્રીએ અનેક પરચાઓ પૂરેલા છે. અહીંયા 150-150 વર્ષથી મહારાજ વિરાજમાન છે. એટલે કહેવાનું મન થાય કે સ્વામિનારાયણ સંપ્રદાયનું સ્વામિનારાયણ મંદિર વાડી એ બહુ મુખ્ય અને અગત્યનું મંદિર છે. આપણા હિન્દુ સનાતન ધર્મના જેટલા પણ પ્રાચીન સ્થાનો હોય, એ ભલે ગમે તેવી જગ્યાએ હોય, કદાચ અગવડતા હોય, સગવડતા હોય, સાંકડી ગલીઓ હોય, પણ એનું એક અદકેરું મહાત્મા હોય છે. કેમ કે આપણે મૂળ સંપ્રદાયના ભક્તો છીએ. મૂળ સંપ્રદાય એટલે 200 વર્ષ પહેલા શ્રીજી મહારાજે જેની સ્થાપના કરી હોય. હવે સ્વાભાવિક છે કે 150-200 વર્ષ પહેલા જે મંદિરો થયા હોય એ ગામની મધ્યમાં થયા હોય, કાળાંતરે શહેરનો વિકાસ થયો હોય તો એ સાંકડી ગલી પડતી હોય. તો ઘણા સત્સંગને જુદી જુદી રીતે જોતા હોય, ઘણા ભૌતિકવાદની દ્રષ્ટિએ જોતા હોય કે ભાઈ જ્યાં સારામાં સારું કાર પાર્કિંગ હોય ત્યાં જઈએ. પણ તમે મંદિર શું કામ આવો છો? કાર પાર્કિંગ માટે આવો છો?
કે ભોજન પ્રસાદ માટે આવો છો? આપણે મંદિરમાં આવીએ છીએ આપણા આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિને રાજી કરવા માટે, અને એ હિન્દુ સનાતન મૂળ ધર્મની આ મૂળ વિચારધારા છે. તો વાલા ભક્તજનો, આ ભલે ગમે એટલું વ્યવસ્થા, કદાચ સાંકડી ગલીઓ હોય, ગાડીઓની વ્યવસ્થા થાય કે ન થાય, પણ અમારું એવું દ્રઢપણે માનવું છે કે કોઈ ભક્ત અહીંયા આવીને થોડીક પણ સેવા કરે, થોડીક પણ ભક્તિ કરે, તો એ અલ્પ ભક્તિને પણ શ્રીજી મહારાજ માન્ય કરે અને ભક્તની પર ભગવાન રાજી થાય. કેમ કે અહીંયા 150 વર્ષ ઉપરાંતથી ભક્તોએ અહીંયા એટલી બધી સેવા કરી છે. શ્રીજી મહારાજ કે કળિયુગને વિશે અલ્પ ભક્તો પણ ભગવાનની ભક્તિ કરશે ને તો કળિયુગને વિશે સતયુગ થાય. એમાં મંદિરના ચોકમાં વિચાર કરો, 150 વર્ષ છે એટલે કેટલા આચાર્યશ્રીઓ, કેટલા બધા સંતો, કેટલા બધા ભક્તો અહીંયા ભજન કર્યું હશે. અને સંજોગ જુઓ, હમણાં કે કે શાસ્ત્રીજી વાત કરતા હતા કે જ્યારે શતાબ્દીનો ઉત્સવ આવ્યો ત્યારે અમારા મંડળને એની સેવા મળી, ત્યારે અમે ખૂબ યંગ હતા. આજે જુઓ સંજોગ કે આજે એના જ મંડળને આ સેવા મળે છે 150 વર્ષની, અને એના જ નવયુવાન ઘનશ્યામ સ્વામીને આ એક લાભ મળ્યો છે. હું તો પ્રાર્થના કરું શાસ્ત્રીજી, ભવિષ્યમાં ઘનશ્યામ સ્વામી જ્યારે છે ને તમારી જેટલી ઉંમરના થાય ને ત્યારે 200 વર્ષનો ઉત્સવ પણ તમારા મંડળમાં સ્વામીને આવે. ભાઈ, આ બધું પસંદ કરેલું હોય છે, ભગવાને પસંદ કરેલું હોય છે. મોટા ભાગે શું હોય કે ભાઈ બધા આધુનિકતાના માર્ગ ઉપર ચાલતા હોય, પણ આપણી જે પ્રાચીન ધરોહર છે એને સાચવવી બહુ જરૂરી છે. તો આજે હનુમાનજી મહારાજના અને વિઘ્ન વિનાયક દેવની પુનઃ પ્રતિષ્ઠાનો એક પ્રસંગ થયો, યજ્ઞની પૂર્ણાહુતિ થઈ, સાથોસાથ મહિલા મંદિરની પ્રતિષ્ઠા થઈ. હવે જ્યારે વાત મહિલા મંદિરની આવે તો તમે કોઈ પણ ધર્મ તરફ દ્રષ્ટિ કરશો તો બહેનોના અલાયદા મંદિરો, બહેનો પોતાના સ્વધર્મમાં રહી ભગવાનની ભક્તિ કરી શકે એવી વ્યવસ્થા જો જોવી હોય તો એ ઓરિજિનલ સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે. શ્રીજી મહારાજે એવી વ્યવસ્થા કરેલી છે કે એમાં કાંઈ 19-20 થાય જ નહીં. જેણે જેણે આ સત્સંગની દેશી કાઢેલી છે, કહેતા નકલ કરેલી છે, ત્યાં આવી કોઈ વ્યવસ્થાઓ નથી. શ્રીજી મહારાજને બહેનો ભક્તો ઉપર પણ એટલો બધો ભાવ, એટલે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે હાલમાં સત્સંગમાં ભાઈઓની જેટલી ભક્તિ છે એનાથી અધિક બાઈઓની ભક્તિ છે. અને આજે બહેનોની ભક્તિ વગર બધું નકામું છે. એટલે બહેનોની ભક્તિ, બહેનો પોતાના સ્વધર્મમાં રહીને ભક્તિ કરી શકે એવી વ્યવસ્થા મહારાજે કરેલી છે. તે તદુપરાંત શ્રીજી મહારાજે બે દેશ ગાદીના વિભાગ કર્યા. પોતાના જ કુળના કહેતા ધર્મકુળમાંથી મહારાજે આચાર્ય પદની સ્થાપના કરી છે. એની પાછળ પણ દીર્ઘ દ્રષ્ટિ હોય છે, એની પાછળ પણ સાંપ્રદાયિક મત સમાવેશ હોય છે. કેમ કે વેદોએ જે ધર્મની અંદર મંત્રનું પ્રાવધાન હોય એને જ વૈદિક કહેવામાં આવે છે. અને મંત્ર એટલે જે બ્રાહ્મણ વર્ણના હોય એ જ બાકીના ત્રણેય વર્ણને મંત્ર આપી શકે. એટલા માટે શ્રીજી મહારાજે કરોડો જીવોના કલ્યાણ કરવાને વાસ્તે મહારાજ ધર્મકુળ કહેતા બ્રાહ્મણ કુળને વિશે મહારાજ પ્રગટ્યા છે અને પોતાના જ કુળની અંદર આચાર્ય પદ સ્થાપ્યું છે. અને એ આચાર્ય પાછા ગૃહસ્થ છે, એટલે આચાર્યના જે ધર્મપત્ની હોય એ બહેનો વિભાગની અંદર બહેનોને ગુરુમંત્ર આપી શકે, જેથી કરીને બહેનો પણ કલ્યાણના માર્ગમાં આગળ વધી શકે.
આ વ્યવસ્થા બીજે જોવા નહીં મળે. મોટા ભાગના જે નીકળી ગયેલાઓ છે ને બધા ત્યાગીઓ દ્વારા પ્રવર્તિત છે. હવે ત્યાગીઓ દ્વારા પ્રવર્તિત સંસ્થાની અંદર કોઈને પૂછવામાં આવે કે તમારા બહેનોને મંત્ર કોણ આપે? કેમ કે ત્યાગી તો સ્ત્રીધનના ત્યાગી હોય છે. તો શું બહેનોએ કલ્યાણ નહીં કરવાનું? શું બહેનોએ કલ્યાણના માર્ગમાં આગળ નહીં વધવાનું? તો આવા બધા પ્રશ્નો આવે, આવી બધી બાધ આવે. એટલા માટે સ્વામિનારાયણ સંપ્રદાય એ સંપૂર્ણ સંપ્રદાય છે અને એટલે જ મૂળ સંપ્રદાયની અંદર વ્યવસ્થા છે. તો એ પ્રમાણે સરસ મજાનું મંદિર થયું. કપાતમાં ગયું તો નવું તો થયું. અને આ તો સત્સંગ છે ને, ચિંતામણી જેવો સત્સંગ છે. આમાં જે ચિંતવન કરો ને એ પ્રાપ્ત થાય. હવે સારામાં સારું મંદિર હજી થોડું ઘણું કલર બલર થઈ જશે અપ ટુ ડેટ, અને 150 વર્ષમાં જો સંસ્થા કંઈક જવાબદારી આપશે તો મને લાગે અહીંયા ફર્સ્ટ ક્લાસ ઉતારા થઈ જાય. ઘનશ્યામ સ્વામી સક્ષમ છે. અમે બહુ એની સાથે અમારી સાથે ઘણીવાર આવેલા છે, દેશ વિદેશમાં ફરતા હોય છે. મૂળ લક્ષ્ય એક છે, કોઈ પણ મંડળની અંદર જ્યાં સુધી દેવ માટેની નિષ્ઠા દ્રઢ થતી નથી ને ત્યાં સુધી દેવ મંદિરોના કાર્ય થવા શક્ય પણ નથી. અમને બહુ વિશ્વાસ છે, કારણ કે શાસ્ત્રીજીનું જે મંડળ, એમના જે ગુરુ કૃષ્ણ સ્વરૂપ સ્વામી થઈ ગયા, એ એટલા મોટા પ્રખર વિદ્વાન સંત હતા અને એટલી બધી જબરદસ્ત દેવની નિષ્ઠા, એ દેવ માટે સંપ્રદાયના સિદ્ધાંતો માટે બોલવા ઊભા થાય તેમને માઇકની પણ જરૂર ન પડે એવા એ પ્રખર સંત, જેના કારણે મૂળ સંપ્રદાયનો આમ જેને ડંકો વાગે. તો એ મંડળના સંતો છે, માટે એ મંડળના સંતો દ્વારા દેવની નિષ્ઠા અને દેવના કાર્યો થઈ શકે એમ છે. કેમ કે દેવ શ્રીજી મહારાજે પધરાવ્યા છે. શ્રીજી મહારાજે બહુ ચોખ્ખા શબ્દોમાં કીધું છે, બધાને કાન ખોલીને સાંભળી લેવાનું, હું કોઈને ગામ ગરા દીકરો ધન દાન પ્રતિષ્ઠા કે અમેરિકાના વિઝા દેવા માટે નથી આવ્યા. અમે આવ્યા છીએ જીવાત્માનું કલ્યાણ કરવા માટે. પણ કોઈ પણ જીવ આ પૃથ્વીને વિશે આવે અને 5, 25, 50, 100 વર્ષનું એનું આયુષ્ય હોય તો એ દરમિયાન આ લોકના સુખને ભોગવી શકે એટલા માટે અમે અમારા ગુરુ શ્રી રામાનંદ સ્વામી પાસેથી વરદાન માંગ્યું છે. અને વરદાનને પૂર્ણ કરવા માટે સ્વામિનારાયણ ભગવાને પોતાના સ્વહસ્તે પોતાના જ અર્ચા સ્વરૂપ કહેવાય એવા શ્રી નરનારાયણ દેવ અને એવા શ્રી લક્ષ્મીનારાયણ દેવ આપણને આપ્યા છે. કે તમારે આ લોકનું સુખ જોઈતું હોય તો લક્ષ્મીનારાયણ દેવ પાસે જવાનું, મારી પાસે નહીં આવવાનું. એ મેં લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા છે, એનામાં અપાર ઐશ્વર્ય મૂકેલું છે. કોઈ ભક્ત શ્રદ્ધાથી, ભક્તિથી, પ્રેમથી લક્ષ્મીનારાયણ દેવ, અમે પધરાવેલા દેવ, પછી મદન મોહનજી હોય કે શ્રી ગોપીનાથજી મહારાજ હોય કે શ્રી રાધારમણ હોય, અમે પધરાવેલા દેવની યથાવિધિએ જે સેવા કરશે એ ભક્ત આ લોકને વિશે તમામ સુખને ભોગવશે. એ ભક્તનું યોગક્ષેમ આ દેવ પૂરું કરશે. માટે દેવ મુખ્ય છે. આ લોકના સુખ માટે આપણે જેટલા પણ ભટકે છે ને, ત્યાગી, ગૃહી, ભાઈ ભાઈ, એ બધા લોકના સુખ માટેની માથાકૂટ છે. એ ઘનશ્યામ સ્વામીને જો અહીંયા 25-50 લાખની સેવા જરૂર હોય ને, તો લક્ષ્મીનારાયણ દેવ પાસે જવું પડશે.
તે લક્ષ્મીનારાયણ દેવ બધાનું યોગક્ષેમ પૂરું કરે છે. અમને પૂરી શ્રદ્ધા છે. 150-150 વર્ષથી અહીંયા ભક્તોએ ખૂબ સેવા કરી છે. એ સેવાના પરિપાક રૂપે લક્ષ્મીનારાયણ દેવના પ્રતાપથી આગામી સમયમાં પણ ખૂબ સરસ થશે. અમે હૃદયથી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, આગામી 150 વર્ષનો જે ઉત્સવ આવે એમાં વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના ચરણમાં અમારી બહુ હૃદયથી પ્રાર્થના કે એક ઐતિહાસિક ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા ઠાકોરજીની વડોદરાના નગરમાં નીકળે. એના કારણે આખા દેશ અને દુનિયામાં મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય, આજે મૂળ વારે વારે બોલવું પડે છે, વિશિષ્ટાદ્વૈત મત ઉપર આધારિત આ સંપ્રદાય છે. એનો એક સામાન્ય દ્રષ્ટાંત એવું કહેવાય કે જેમ કોઈને આપણે લાંબો કહીએ તો એનો મતલબ એવો થાય કે લાંબા સિવાય પણ કંઈક છે. કોઈને આપણે એમ કહીએ કે આ ભાઈ વધારે પડતા સ્થૂળ છે તો એની સિવાય પણ કંઈક હોય. તો મૂળ બોલીએ છીએ તો મૂળ સિવાય પણ કંઈક હોય. તો દહીં દૂધ ભેગું થઈ ગયું હોય ને એને છૂટું કરવા માટે આવા મોટા મોટા ઉત્સવ કરવા પડે અને આખી દુનિયાને બતાવવું પડે કે અસલી સ્વામિનારાયણ સંપ્રદાય એટલે વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવની ગાદી, એના મંદિરો, એની પ્રથા, એની રીત, એની પરંપરા. તો વાલા ભક્તજનો, આપણો સત્સંગ છે ને એ શ્રી હરિના સંબંધને પામેલો છે. આ કઈ ભભાકીઓ નથી. આપણે જે જગ્યાએ બેઠા છીએ ને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ અનેક અનુષ્ઠાનો કરેલા છે, તપ કરેલા છે અને બધા ભક્તોના ભાવ પૂર્ણ કરેલા છે. તેનું કાયમ ગૌરવ રાખજો. મૂળ સંપ્રદાયની વાત આવે ને ત્યારે અમારે વિશેષપણે આ વાત કહેવી પડતી હોય છે, કારણ કે આથી વર્ષો પહેલા ત્યારે તો આવી બધી સ્થિતિઓ નહોતી, ત્યારે પણ નિષ્કુળાનંદ સ્વામીએ કહેલું કે સિદ્ધને કરો છો ગોળ ખોળ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ. જો 200 વર્ષ પહેલા પણ લોકોની મતિ ફરી જતી હોય ત્યારે વર્તમાન સમયની અંદર તો લોકો વૈભવને જોઈને આકર્ષિત થતા હોય. પણ એટલું યાદ રાખવું કે હિન્દુ જે ધર્મ છે ને આના પાયા બહુ ઊંડા છે. વિચાર કરો વાલા ભક્તજનો, હમણાં ખાલી એક કુંભનો મેળો થયો ને આખી દુનિયા મોઢામાં આંગળા નાખી ગઈ કે આવો તે ઉત્સવ, આવો તે હોય કઈ. એ આ હિન્દુ ધર્મની તાકાત છે. તો બસ એ પ્રમાણે આપ સૌ વર્તજો. આજે બહુ રાજીપો વ્યક્ત કરું છું. જેણે જેણે સેવા કરી છે સૌની પર ભગવાનની ખૂબ કૃપા ઉતરે. અને આ જ પ્રમાણે તમે બધા વાડી મંદિર સાથે સંકળાયેલા રહેજો. બીજા બધા ભલે વહેંચાઈ ગયા હોય, એટલે વહેંચાઈ ગયા છે તો બધી નદીઓ અંતે તો પછી ધારા ક્યાં જાય બધી? હે, વડતાલ રૂપી સમુદ્રમાં બધી ધારાઓ જવાની છે. એટલે ગમે ને વહેંચાઈ ગયા હોઈએ, હું એમ કહું ચાલો કોઈ પણ ગુરુના શરણમાં વયા ગયા હોઈએ, પણ એ ગુરુ પાછો ડાપણ કરીને આપણને વડતાલથી નોખો કરતો હોય તો એ ગુરુનો છેડો ફાડી નાખવો એ સાચો સ્વામિનારાયણનો હરિભક્ત કહેવાય. માટે વાલા ભક્તજનો, જે કાંઈ છે એ વડતાલ છે. વડતાલથી આપણું અસ્તિત્વ છે. વડતાલ ના હોય ને તો અમારું અસ્તિત્વ નહીં, આમનું નહીં, તમારું નહીં, સમજ્યા ને? એટલે વડતાલ આપણા કેન્દ્રમાં રાખવું. વડતાલની ગાદી આજકાલ ભગવાનની કૃપાથી આપણા બે બે ઉત્સવ જે ભવ્ય થયા છે, આખા વિશ્વને માલુમ પડે છે કે વડતાલ ગાદીનો શું વિકાસ થઈ રહ્યો છે અને વડતાલ ગાદી શું કામ કરી રહી છે. એટલે પોતાની શક્તિ અને પોતાની એનર્જી છે ને સત્કાર્યમાં વાપરવી. ભટકાવવામાં કઈ બહુ ફાયદો છે નહીં સાસરે. આમાં કરતા કરતા શ્રી હરિ છે, એની મરજીથી થાય, એની મરજીથી બોલીએ છીએ, એની મરજીથી બેઠા છીએ, એની મરજીથી પ્રતિષ્ઠા કરીએ છીએ.
બસ ભગવાન આપ સૌનું ખૂબ મંગળ કરે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. સૌની ઉપર ભગવાનનો ખૂબ રાજીપો ઉતરે અને ખાસ કરીને બહેનો ભક્તોની ભક્તિ ખૂબ વિશેષપણે દ્રઢ થાય અને એમના માધ્યમથી આવનારી પેઢીમાં પણ સત્સંગના ખૂબ રૂઢા સંસ્કાર આવે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. અસ્તુ, જય સ્વામી.